નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાંકરેજ તાલુકાના માંડલા ગામમાં એક જ રાતમાં બે મંદિરોમાં ચોરે ચોરીને અંજામ આપ્યો. માંડલા ગામમાં આવેલ શ્રી અંબાજી માતાજીના મંદિર અને રામાપીર મંદિરમાં રાત્રિના સમયે ચોરીની ઘટના ગામના પૂજારીને સવારમાં જાણ થતાં ગામ લોકો અને ગામના સરપંચને જણાવ્યું. ગામ લોકો તેમજ સરપંચ દ્વારા અંબાજી માતાજીના મંદિરમાં આવીને જોયું તો એક દાનપેટી નીચેના ભાગમાં તૂટેલ જાણવા મળેલ અને ગર્ભગૃહના દરવાજાનો નકુચો તોડીને માતાજીના ઘરેણાઓ અને દાનપેટી તોડીને રોકડ રકમની ચોરી થયેલ અને રામાપીર મંદિરમાં ચાંદીના છતર ચોરી કરેલ અને દાનપેટી તોડેલ જોવા મળેલ. તેમજ તે જાણતા સરપંચ તેમજ ગામ લોકો દ્વારા થરા પોલીસને જાણ કરતા ઘટના સ્થળે પહોંચીને ગામના આજુબાજુના સીસીટીવી ફૂટેજની તપાસ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી. અહેવાલ ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ ઈન્દ્રસિંહ વાઘેલા સાથે Ompuri Goswami, Banaskantha bureau chief, Speed News 17.
બાપુ, આજના રોજ આપણા મંદિરમાં જે ચોરી થઈ છે, માંડલા ગામમાં બે મંદિરમાં સર્વપ્રથમ ગ્રામજનો બધા ભેગા થઈને મળ્યા છો અને સરપંચ સાહેબ, આપ શું કહેવા માંગો છો એ વિષયમાં?
ફોટા નહીં લેવાના.
માંડલા ગામમાં જે ચોરી થઈ, સવારમાં વહેલા ઉઠી પૂજારી આવતા પૂજારી અમને ફોનથી જાણ કરેલી કે આપણા ગામમાં ચોરી થઈ છે. અમે ગામ લોકો આવીને તપાસ કરતા અમારા ગામમાં જે કાંઈ જોયું એ બધું અમે ગામજનો ભેળા થઈ અને એનો તપાસ કરીને કહેશું કે આટલું જ્યું, પણ બે મંદિર અંબાજી માની પ્રતિષ્ઠા હમણાં હતી અને એની પેટીની અંદર એવા રૂપિયા ખાસો એવા હતા, એનું કંઈ અમે કહી ના શકીએ કે આટલી રકમ હતી, પણ પેટી પૂરી ભરેલી હતી. એ પેટી તમામ પૈસા ચોરી ગયા છે અને અમુક આભૂષણો લઈ ગયા છે. રામદેવ પીરમાં પણ કંઈક પૈસા લઈ ગયા છે અને આભૂષણો લઈ ગયા છે.
બાપજી આરતી કરવા આવ્યા, પછી આરતી કરીને જતા રહ્યા. પછી એણે મને જાણ કરી. જાણ કરી એટલે મેં મારા ગામ લોકોને જાણ કરી. ગામ લોકોને જાણ કરી અને પછી પોલીસ ફરિયાદ કરીને પોલીસ આવ્યા.
અંદાજે નુકસાન કેટલું અને કેટલે?
અંદાજે નુકસાન સાહેબ 25-30 હજાર પેટીમાં હતા અને 400થી 500 ગ્રામ ચાંદીના સત્તર હતા.
બરાબર.
આ રીતે અમારી વસ્તુના ચોરી થઈ છે.
કે બાપુ, આજના રોજ મંદિરમાં સવારમાં તમે કેટલા વાગે આવ્યા હતા અહીંયા?
અમે 4 વાગે.
બરાબર. પછી 4 વાગે આવ્યા હતા, તાળું તૂટેલું હતું?
4 વાગે આવ્યો ત્યારે હું તાળું તૂટેલું જોયું.
જોયું, બરાબર. પછી કને કને તમે જાણ કરી હતી?
હું ભાઈને બે કાકાને તો હું ફોન રાખતો નથી એટલે ભાઈને જગાડી આવ્યો.
હા,
ભાઈએ પછી બે ત્રણ ઠેકાણે ફોન કર્યા એટલે એ ભાઈઓ આવ્યા પછી.
બરાબર. પછી આવીને શું કર્યું એમને બધાએ?
એક આવીને બસ તપાસ કર્યો, જોયું કે તૂટેલું છે.
પછી એમને ગામને જાણ કરી, ગામવાળા આવ્યા બધા?
હા,
આવ્યા, હા, ગામવાળા આવ્યા, સરપંચ આવ્યા.
બરાબર. ગામના સરપંચને જાણ કરી હતી?
હોય.
બરાબર. એમને આવ્યા પછી શું શું તૈયારી કરી અહીંયા? કને કને?
પોલીસ આવી હતી, પોલીસ એમની રીતે તૈયારી કરીને સીસીટીવી ખોલાવે છે.
હા,
પોલીસ આવી હતી?
પોલીસ.
પોલીસ તપાસ કરી?
હા,
બરાબર. આવ્યા પછી એમને પછી રાઉન્ડ લઈને ગયા?
હોય.
લઈ ગયા.
બરાબર.
આશરે અંદાજે બાપુ કેટલું નુકસાન છે?
2.5-3 લાખનું નુકસાન હશે.
બરાબર.
ચાંદીની મૂર્તિઓને કેશ થઈ ચાંદીની મૂર્તિઓ બે,
બીજું અને બીજું મૂર્તિ?
બે મૂર્તિઓ ને એક વાઘ
છ.
એક વાર.
બરાબર.
અને એક હાર.
એક હાર. અને આશરે પૈસા?
પૈસા તો હવે ઈશ્વર જાણે ગમે એટલા.
અંદાજે આશરે?
અંદાજે તો પૈસા તો ખાસા, કારણ કે પ્રતિષ્ઠામાં ખૂબ રૂપિયો આવ્યો છે.
બરાબર. અંદાજે 2.5થી 3 લાખ રૂપિયા હશે ને?
હા, છે.
બરાબર.